મૂડ નહોતું, ગાડી શરૂ નહોતી થતી ને એટલે વીડિયો બનાવવા.
ખર્ચો વધી જાય, બીજું કઈ નહીં. ધક્કા ગાડી કરી નાખી શરૂ. એટલું આ કરું તો જરી કેટલું આવે નકર તો મારે ફટકા
હવે મને બોલાવો નકર મારથી બીજું બોલ.
ખુશ છે અને કેમ કે એને ખબર છે ને ક્યાં જવાનું. કેવલભાઈ કેમ કે કેવલભાઈ Talaja સુધી તો પકડી જો ને, કેમ કે Talaja માં જ બેટરી મળે અમારે. જો પૈસા લખેલા છે જો બાજુમાં, જો ફ્રૂટી નામ જો મસ્ત છે. જો બદામ શાક પીવો, જો બદામ શાક પીવા આવ્યા છે. ટ્રાફિક કેટલું છે કે ટીંગા ટીંગા
કેલા મોયે મોયે
ઘરે આવે ને તો આ બધા તૈયાર થઈને બેઠા. ક્યાં જવાનું છે?
કેવલભાઈ તમારા અહીં ઊભા છે. હવે જો જમવાનું ભાણા દેવા.
આપી દીધું. આમ તો જો લાઇટિંગ તો જો મામાના રૂમનું.
મામાન રૂમ એટલે કઈ ઘટે જ નહીં. કામ છે ગજબ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. માતાજી બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે આજે તો ખાઈ પીને અને નવરા થઈ ગયા છીએ અને આજે તો શું કહેવાય 3 વાગે એવા વીડિયો ચાલુ કર્યો છે, કેમ કે આજે સવારનું કોઈનું મૂડ નહોતું વીડિયો ચાલુ કરવાનું, કેમ કે સવારે છે ને ફોર વ્હીલ છે ને એની ચાલુ નથી થતી, મતલબમાં એટલે એવું બીજું કાંઈ નહોતું, ગાડી ચાલુ નહોતી થતી અને ગાડીની બેટરી વેચેલી છે, એટલે હવે ધક્કો મારી ગાડી ચાલુ કરવી જોઈએ અને લઈ જવી જોઈએ Talaja, કેમ કે બેટરી નખાવી જોઈએ નવી. તો એ જો ખાઈ પીને નવરા થયા ને પછી સ્લેપ મારતા હતા ને તો આવું થઈ ગયું, એટલે પછી કાંઈ ચાલુ નહોતી થતી, તે હવે બેટરી નખાવા જવાની. તો જો અમારે તૈયાર થઈ ગયા નહીં?
હા, ના એને કમ્પ્લીટ છે, પણ હવે
હાલો ગાડીને ધક્કો લગાવો.
હે હાલો હવે
ગાડીને ધક્કો મારવો પડશે, કેમ કે બેટરી પૂરી થઈ ગઈ હવે, ધક્કો મારવો પડશે ત્યાં સુધી શરૂ નહીં થાય.
તો જો ગાડી અહીંયા પડી છે.
હવે અત્યારે તડકો થઈ ગયો છે અને કોઈ માણસ નહીં દેખાતું, હું ગોતું છું.
તે એમ જ કીધું મેં 3 વાગી જશે અને શું કહેવાય આમ ગાડી મૂડ નહોતું, ગાડી શરૂ નહોતી થતી ને એટલે વીડિયો બનાવવાનું <laughs> એવું હતું કાંઈક.
કેવલને બોર્નવીટા પીવડાવવાનું ને ગાડીને.
તો જો એક ઓલો આવે છે એ ને કા બે દિન ધક્કા મારી દેવા.
એક ભાઈ બંધ તો છે જ તે, પણ એકાદન બોલાવી કોકને તો મેં પડી જાય.
ઓલો વીડિયો બનાવે છે હમણાં ગાડીને ધક્કો મારી પછી ડેલા બાર નીકળશે ત્યાં સુધી નીકળશે નહીં, <laughs> એવું છે કંઈક કા.
ખર્ચો વધી જાય, બીજું કઈ નહીં. કેમ લાગે ખર્ચો વધી જવાનો છે આજ બેટરીનો, પૈસા બગડી જવાના છે.
તો હવે હું એવું તો થાય, બીજું તો શું કરશું કહો.
હાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આગળ મળીએ. તો ધક્કા ગાડી કરી નાખી શરૂ આપણે.
હા હા, પેલા પાછી મારી પછી મારી દીધી આગળ, રોડે ભટકાવે નથી પણ ચાલુ થઈ ગઈ.
ધક્કા ગાડી કે હા હા થોડોક આગળ. અમારા આ ભાઈ મોટા કારીગર હતા ધક્કા મારવા. આ ભાઈ ફૂલ ધક્કો માર્યો ને એમાં એક વારમાં થઈ ગઈ કા કાકલભાઈ કેવલભાઈ થોડોક માર્યો હતો.
હા
એટલું આગળ તો જરી કેટલું આવે નકર તો મારે ફટકાર. એક ફૂટ જ, એક ફૂટ જ રહ્યો.
હા, 1 ફૂટ એમ તો 2 ફૂટ જેવું હશે.
ના ના, ઓલકા 1 ફૂટ રહ્યું ને એનકા 2 ફૂટ. હાલો તો નીકળશે.
તો ચાલુ તો થઈ ગઈ હવે.
હા જવા વાંધા જવા
હવે દવાખાનામાં દાખલ કરી દે તો 2 દી.
દવાખાને આગળ 1 કલાક 1.5 કલાકમાં થઈ જાય તરત.
હે તો સારું, બીજું
તો નવી બેટરી બદલાવતા કેટલી વાર લાગે? કલાક દોઢ કલાક, કલાક દોઢ કલાક, પણ પૈસા ઘણા વ્યા જાય.
એમ તો આપણને માહિતી ન હોય એટલી બધી, પૈસા તો રાય જ શું કરવાનું.
8 8.5 હજારની થાય લગભગ.
તો આ શું કહેવાય હવે મને બોલાવો નકર મારથી બીજું બોલે ને.
હાલો તો ફટાફટ નીકળો. માંડ માંડ ધક્કા ગાડી કરીને જો ગાડી શરૂ તો થઈ ગઈ ને બહાર પણ કાઢી લીધી. એમાં મારા મેન કલાકાર બહુ મસ્ત ધક્કો માર્યો, એમાં એક વારમાં થઈ ગઈ. ધક્કો માર્યો, શરૂ તો થઈ ગઈ પણ ખર્ચો થોડોક થઈ જવાનો એવું લાગે. અમારે જો મિતાલીને કેવલ મિતાલીને
એ બહુ વાતું ન કર્યા કરે, કરાવીને આવો ફટાફટ, મોડું થઈ ગયું તો 3 વાગી ગયા.
અને પછી આપણે ક્યાં જવાનું છે?
એક જાવું ઈ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. અરે વાહ, તો એ ખુશ છે અને કેમ કે એને ખબર છે એને ક્યાં જવાનું છે એટલે. હાલો હું ફટાફટ નીકળી. જો એ ધરાક ખાય છે. ધરાક લાવ્યો, ધરાક લાવ્યો ઘણી વાર મારે રહેવા દેજો ભાઈ, તાજી ખબર હે ને?
એવું છે?
હા.
આ હવે ધરાક નહીં.
તો કેવલભાઈ ત્યાં ગયા?
આ નહીં ને, આ શું છે?
કેવલભાઈ
કેવલ ભાઈ તો આવે છે હારે.
એટલે કેવલ હતા જ તો કેવલ અમારે હારે આવે. હાલો બતાવો કેવલભાઈ કેમ કે કેવલભાઈ ઇલા ભાઈ કેમ હતા ઉભા રે. કેવલભાઈ હતા કેમ જા? તારે આવવાનું છે? આવવાનું છે તારે? આવવાનું છે એમ તો કે હા કે ના કે? તારે આવવાનું છે કે નહીં આવવાનું? તો હતા કેમ ગયેલા? નહીં આવવાનું તો ઉતરી ચાલ. જો કેવલભાઈ તો ગાડીમાં હતા છે. હાલો તો હવે નીકળી ઘેરેથી તો નીકળી ગયા છીએ, પણ હવે વચમાં ગાડી ક્યાંય બંધ ન પડે તો સારું, નકર લોસા થઈ જાય. કેમ કે અહીંયા રોડે કોને ધક્કા મારવા બોલે છે કા કેવલભાઈ? નકર કેવલભાઈ એકલા ધક્કો મારશે. હે Talaja સુધી તો પકડી જો ને, કેમ કે Talaja માં જ બેટરી મળે અમારે, બીજે ક્યાંય તો મળે નહીં. અમારે એક મિત્રને હારે લીધો છે ધક્કો મારવા, બંધ પડી જાય ને તો પણ મતલબમાં શું કે હાલતી ગાડીએ કોઈ ગાડી બને જ ન પડે. અમારે જો આ મિત્ર આવ્યા છે તો સ્પેશિયલ હારે હથવારો લીધો છે ધક્કો મારવાની, કેમ કે ગાડી શરૂ થઈ ગયા પછી કોઈ દિવસ બંધ ન પડે. હવે અહીંયા બંધ કરીને પછી કદાચ સ્લીપ ન લાગે, બાકી હાલતી ગાડીએ કોઈ બંધ ન પડે. હાલો તો મિત્ર કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આપણે ત્યાં Talaja જઈને મળીએ. આપણે આવી ગયા છે Talaja. તો જો આ રીતે બેટરી છે, તો આપણે જો આ એમ રીતે નખાવી છે, નવે નવી નખાઈ દીધી ને પહેલાં બતાવી દીધી તમને, કા ભૂલાઈ ગયું આપણને. નખાઈ દીધી પછી પાછું બતાવી આપણે કા. તો જો આવી રીતની છે એમ રોડની નખાવી નવે નવે ભાઈ. કેટલાની છે ખબર? આમાં તો પૈસા લખેલા છે બાજુમાં, જો 8,500. કેવલભાઈ જોવા આવ્યા તો છે ને 8,500ની ચીજ. હાલ આગળ ઉતરો. હાલો ભાઈ,
હા, 8,500.
ખર્ચો થઈ ગયો થોડોક વધારે, પેમેન્ટ ચૂકી દઈને પછી નીકળી ગયો. ગાડીમાં બેટરી તો બદલી નાખીને નાખી પણ દીધી છે અને નવી કા. તો જો આવી રીતનું છે બધું. આ બિલ છે આખું 6,500 દેવાના છે. આપણે આપણી ગાડીના જે બેટરી જૂની હતી આપી દીધી એટલે 6,500, બાકી તો 8,500 ની આવે કા. તો હાલો નીકળશે ને?
હા.
હાલો કલ ભાઈ વાગશે ને ભાઈ?
હા.
કેવલ કેમ હતા ભાઈ, શું કરે? એને તો જો ફ્રૂટી નામ જો મસ્ત છે, જો ફ્રૂટી ને વેફર ને થઈ ગઈ.
વેફર તો ખાઈને ફગાઈ દીધી.
હાલો તો નીકળીએ ઘરે જાવ. બેટરી તો નખાઈ દીધી ને કામ પતી ગયું. અને કેવલભાઈ ને અમારા ભાઈ જે હારે છે કે બદામ શેક પીવો, જો બદામ શેક પીવા આવ્યા છે ને અડધું પૂરું થઈ ગયું પાછું.
થોડા આમ ટ્રાફિક કેટલી જો, ટ્રાફિક કેટલું છે? હે છે ને? તો આ અમારું Talaja છે કા?
હા.
હાલો તો થોડીક થોડીક વસ્તુ લેવાની છે, લઈ લઈને પછી નીકળીએ. Talaja ગયેલા હતા, અત્યારે છે ઘેરે. અને આ લોકો તો અહીંયા તો શું શરૂ છે? ટીંગા ટીંગા કે ટીંગા ટીંગા
કેલા મોયે મોયે
ટેંગે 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 ટેંગે. જો કેવલભાઈ, જો ટેંગે ટેંગે. કેવલ એ શું કહેવાય? જો કેવલ શરમાઈ ગયો, કેવલ શરમાઈ ગયા.
એ શરમાઈ ગયો. હવે નો વાત
હે કેવલ એટલે અમારે જો મિતાલી બેન તાર થાય છે.
તંગે તંગે કે
ક્યાં જવાનું છે મિતાલી?
મામન ઘરે.
મામાને ઘેરે અત્યારે?
હા, કોણ?
હે જો જો આપણે અહીંયા ઘરે આવવાના હતા, બધા તૈયાર થઈને બેઠા. ક્યાં જવાનું છે?
મામા નોલે,
જવાનું છે મમ્મા નો લે.
હે જો થેલા તૈયાર કરી નાખ્યો. બધા બહુ મોજમાં છે.
મામા નોલે, મામા નોલે.
જો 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 કેવલ હોય તો ફૂલાઈ ગયા. હાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે આપણે સાસરિયામાં જઈને મળીએ. સારું હાલો તો જુઓ આપણે ભાગ્યા છે વેજોદરી જવા માટે.
અને થઈ ગયું છે બહુ મોડું અને જમવાનો કાર્યક્રમ અમારે ના રાખેલો છે.
હા, કેમ કે 8 અમારે ઘરે ને ઘરે જ ભાગી ગયા હતા, એટલે જમવાનું અમારે ત્યાં છે.
હા
એટલે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
હા,
આપણા સસરિયામાં જઈને મળી.
તો જો અમારા બાના ઘરે આવી જશે અને અત્યારે આપણે જમવાનું અહીંયા છે, ખબર જ છે આપણે. તો જમવાનું જો શરૂ થઈ ગયું છે. કેવલભાઈ જો અમારા અહીં ઊભા છે. તો જો જમવાનું ભાણામાં દેવા મીડ્યા. સાસ આવી ગઈ. મારા ફતુબેન શું લાવ્યા? ફતુબેન દૂધ છે.
દૂધ છે ઠંડુ.
તો જો મારા પપ્પા તો વાળું કરવા મીડા છે ને અહીંયાથી ભૂંગળા ડબલા આટા ભરવા મીડા. તો જો ભૂંગળા, બટેટા શાક, રોટલા ને ભાજી ને આથણા એવું બધું છે, છાશ ને એવું. સારું હાલો, વીડિયો બના રહેજો, જમી લઈ પછી મળીએ.
જો અમારા હાડા સાહેબ રૂમ જુઓ ખાલી, લાઇટિંગ બાઇટિંગ કેમ ગજબનું છે ને. તો કેવલભાઈ કેમ આવ્યા? જો કા બોલાવા આવી કે? તો અત્યારમાં શું શરૂ છે?
ડોડા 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 બાફી દીધા.
ડોડા ખાઈ જો કેવલભાઈ નું બધા કા.
આમ તો જો લાઇટિંગ તો જો મામન રૂમનું.
હમ મામાન રૂમ એટલે કઈ ઘટે જ નહીં કામ છે ગજબ.
પોતે મારા મામાએ પોતે જ ત્યાં લગાડેલ છે.
હે હે
ને આ દીવાલ કેવી બનાવી તો જો પેલા.
દિવાલ એટલે ગજબ નહીં આપણે કા. થઈ જાય મોડું, પછી આપણે નીકળવા ઘરે આવતા રહીએ. આવીને તરત નાઈ નાખાને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે હવે જવાનું છે દુકાને. અને નીતુને કેવલ ને મિતાલીને બધા ઘરેલા હજી વેજોદરી મારા સાસરિયા. થોડી વાર પછી મારે પણ જવાનું, થોડી વાર દુકાને બેસી પછી જઈએ આપણે હાંજકોરના. જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આપણે આવતા રહ્યા દુકાને. તો દુકાનનું થોડુંક કામ હોય એ આપણે પતાવીએ. અને આવ્યા ને ત્યાં થોડુંક મોડું થઈ ગયું. લગભગ જો આમ તો લગભગ 2 વાગ્યા આજુબાજુ હું અહીંયા આવતો હતો. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને પછી જો દુકાનનું કામ થોડુંક શરૂ કરી દીધું આપણે. માવા બાંધવાનું હોય, બાકી તો બીજું કંઈ કામ હોય નહીં. સોડા તો બધી કમ્પ્લીટ છે અને થોડોક તડકો વધી ગયો એવું લાગે છે. તો હાલો હવે દુકાને બેસવાનું છે અને પછી જવાનું છે પછી હાંજકોરનું વેચું. કેમ કે નીતુને એ છે ને બધા ત્યાં રોકાણેલા છે અને એ છે ને કામથી રોકાણેલા છે, પણ એ તમને હવે કાલ ખબર પડશે. આજનો વ્લોગ હવે અહીં સુધી તે આ સતત વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.